નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. છૂટી જશે તથ્ય પટેલ, ખૂબ જ મોટા સમાચાર. જી આ મિત્રો, વિગતવાર જણાવીશ, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત વીસ જુલાઈ અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર જેગુઆર કાર ચાલકે એક સાથે નવ લોકોના મોતને ઘાટ ઉતાર્યા હતા અને મિત્રો, આપને જણાવી દઈએ કે અનેક ઘાયલ કર્યા હતા. જો કે વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તથ્ય પટેલ ગુજરાત હાઈકોર્ટમાં નિયમિત જામીન માટે અરજી કરી હશે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેની સુનવાઈ આગામી છ સપ્ટેમ્બર હાથ ધરવામાં આવશે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે થોડાક સમય પહેલાં તથ્ય સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી અને ચાર્જશીટ બાદ આરોપીને ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બાદ આરોપીને જામીન અરજી કરવાનો અધિકાર મળે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.